આ ભાગવત છે ને, ભાગવત એ કૃષ્ણ પરમાત્મા, તમે વિચાર કરજો કે અગિયાર વર્ષ અને બાવન દિવસ ગોકુળમાં રહ્યો ને, આ ગોકુળમાં રહ્યો અને પછી વાસુદેવ સમાચાર મોકલાવે છે કે હું રથને મોકલું છું, અક્રૂરને મોકલું છું અને તમે અમારા કૃષ્ણને મોકલી દેજો. અને આ જ્યાં ખબર પડી ને, જો આ પ્રેમની વાતો આખી દુનિયા કરે છે, પ્રેમની હજી મને તમને ખબર જ નથી. પ્રેમ છે ને એ અઢી અક્ષરનો મંત્ર છે. પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, હલકીને હિમાલય જાત, પછી ભગવા ફેરી ભૂદરા. પ્રેમ હોય ને અહીંયા મારા નાથને પ્રગટ થવું પડે. કોકના ઘરે ભડકા કરે એને પ્રેમ ન કહેવાય નારાયણ. પ્રેમ હોય અહીંયા મારા નાથને આવવું પડે. સગાળશાને અહીંયા આવ્યો, જલારામને અહીંયા આવ્યો, મોરધ્વજ રાજાને અહીંયા આવ્યો, શિબી રાજાને અહીંયા આવ્યો. જેને જેને પ્રેમ કર્યો ને નરસિંહ મહેતાના તો બાવન કામ કર્યા એમ કહે છે શાસ્ત્રો. આપણે આ બધા પ્રેમના વ્યાયામમાં છીએ તો કેમ કોઈ આપણા આપણા ઉછીના લઈ ગયા હોય એ પાછા દેવા નથી આવતા? ભગવાન શું આવે? પ્રેમ છે ને એ તો જુદી બાબત છે રામ. પ્રેમમાં કોઈ દી ગોબરાશ ન હોય, પ્રેમમાં કોઈ દી કાળાશ ન હોય, પ્રેમમાં ડાઘ જ ન હોય ને ડાઘ હોય ને પ્રેમ કહેવાય જ નહીં રામ. પ્રેમ છે એ જુદી બાબત છે. જેમ તમારે અને મારે એક ઈશ્વર પ્રત્યેનો જો પ્રેમ હોય, આ જેટલા જેટલા મહાપુરુષો છે ને, આ પ્રેમ થયા પછીની વાત. ગોળ બંગાળનો રાજા ગોપીચંદે બાણું લાખ માળવાનો ધણી ભરથરી બાપુ હાથ પેઢીયું ખાય તોય ન ખૂટે, બાવા બની ગયા. આપણને નક્કી જ નથી થતું હાસું હોય છે ખોટું હોય છે, હાસું હોય છે ખોટું હોય તો વયા જાય, લ્યો કે પૂરું થઈ ગયું. અરે માણા જેવો અવતાર મળ્યો છે નારાયણ, કાંઈક કરી લેજો. આપણે રાતે બે વાગે આપણા ઘરે આવી અને આપણી શેરીમાં હૂતેલું કૂતરું હોય એ આપણને જાગીને જો પૂંછડી ન પટપટાવે ને તો મરી જવાય. આપણી શેરીનું કૂતરું આપણને નથી ઓળખતું, દુનિયા હું ઓળખવાની હતી ભલામણા. હે, કૂતરાને ખબર પડે કે આ અમારો અમારા આવ્યો, અને એ ત્યાં આમ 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 જાગે, જાગીને આમ જોઈને પછી હુઈ જાય, પૂંછડી ન પટપટાવે કે આ કડકા રામ છે, શું આમાં પૂંછડી પટપટાવી હોય. અરે જીવન તો બાબુ મળ્યું છે, તમે વિચાર કરજો. આ જાનવર પૂજાય છે, જાનવર, તમે ઇતિહાસ ખોલીને જોવો, હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે, સતાધારમાં પાડો પૂજાય, ચમરાળામાં ભેંસ પૂજાય, આ કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય. બોલો, આપણું પાડું છે સારું નથી બોલતા. હે, જાનવરે બાપુ કેવડી કમાણી કરી છે. મારા નામ એક આવા જો અબૂદને, એક અબોલને અને આવા વિકલાંગોને બાપુ મદદ જો ન કરી શકી તો શું આ દુનિયામાં આવ્યા તો હોય તે, ન આવ્યા તો હોય તે.
જ્યાં જ્યાં ભજન છે ને, ભજન એમ નામ સમજાય એવું નથી. અને એમ નામ જો સમજે જતું હોત ને તો તો બધા ભગત થઈ ગયા હોત ને રોજ લાખ લાખ રૂપિયા લઈ આવતા. આ એવું નથી. ભજન છે ને એ અઘરી બાબત છે. આની માટે સદગુરુ જોવે. સદગુરુ વિના બાનું આની નિશાળું આની આની યુનિવર્સિટી ક્યાંય છે નહીં. આ કાંઈક મા બાપના સંસ્કાર હોય, કાંઈક એવો સદગુરુ માથે મળી જાય ને તો પતે એવું છે. બાકી તો ચારેય બાજુ અત્યારે ગુરુનો જ્યાં પાર નથી ને ચેલાનો જ્યાં પાર નથી, ચારેય બાજુ માંડવા નાખી નાખીને બેઠા છે. આપણને આપણને તકલીફ નથી. અને બીજી વાત તમને કહી દઉં, આમાં તમને જે સારું લાગે ને એ રાખવાનું, બાકી પડ્યું રહેવા દેવાનું, બાકી બીજું કોઈ આમાં ઊંડું નહીં ઉતરવાનું. કારણ કે હું ગમે ત્યાં પ્રોગ્રામમાં જાઉં ને હું મારી મોજ મોજ કરવા જ જાઉં છું. આ ખર્ચા તમે કરો છો, આનંદ હું લૂંટીને મારી બેટરી ચાર્જિંગ થઈ જાય, તમને ગમે કે ન ગમે. બધા કહે ને કે ગંગાજીમાં નાહી લઈએ એટલે પાપ બળી જાય, તો ગંગાજીના કાંઠે રહેતા હોય, રોજની ધૂપકા દેતા હોય, એમ બળી જાય. એટલે આ બધું મન મનાવવાની વાતો છે. આ બધી કર્મની વાતો કરે ને, કર્મ આમ ને કર્મ આમ ને ફલાણું આમ. આ ભક્તિ કરે એવડે દુખી છે, બૂસ મારે એવડે સુખી છે. લ્યો શું કર્મ કરે? અટપટું છે આ, હિમ સમજાય એવું નથી. આ ભાગની બધા વાત કરે, આ ભવની વાતો કરે, ઓલા ભવમાં આમ ને ઓલા ભવ, હવે કાલની ખબર નથી ને શું ભવની ખોડો આ મળ્યો એ ભવ શું થાય લ્યો ને. શું આ ભવમાં ઘટે કાંઈ? હે આપણા ગઈઢે હોની નોટ નહોતી ભાળી. આ માથે વરસાદ થાય, મારા રામ આમાં જીવતા ન આવડે તો ધક્કો થયો એવું નથી લાગતું? હે વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતો થાય, બાપુ મજા કરે એવું છે. પણ જ્યાં જાઉં ત્યાં બધા રોવે જ છે. ધાબુ ભરવું છે ને કે છૂટા નથી, ને બીજા પાસે જાય કે ડોબું વિયાણું દોવા નથી દેતું, ને બીજા પાસે જાય તો કે વહુ તેડી ગયા વેવાય મોકલતા નથી, ને બીજા પાસે જાય તો કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન જડતા નથી. તો આપણે એમ કે આપણે ક્યાં રોવું, આખી દુનિયા રોવે જ છે. અરે મારા નાથની મારે જરૂર છે તો બાપુ દાસી જીવન રોવે, મીરા રોવે, જેઠીરામ રોવે. હે દીનબંધુ દયાળુ, હે પરમ કૃપાળુ પરમેશ્વર, તારી વાહે અમે જીવન ઓળ ઘોળ. બાપુ એક રામાયણનું પાત્ર શબરી તમે જોવો તો ખરા, એક ભીલની દીકરી, એનો ગુરુ માતંગ ઋષિ, હાથ વરની એક ભીલની દીકરી જેને માણાનો અનુભવ નથી, ગામનો નથી, વેદનો નથી, શાસ્ત્રનો નથી. એના ગુરુએ કીધું કે બેટા અહીં બેહી જા, વેલો મોડો રામ આવશે, તારો ઉદ્ધાર થાય. આ એક જ શબ્દ પકડીને બાપુ બેહી ગઈ. મા બાપ કે ઈ પરજા નથી કરતી, શું ગુરુ કે ઈ કરવાના હતા. હું તો બાપુ ગમે ત્યાં જાઉં ને, હું ભલામણ બધાને મારી આ એક જ ભલામણ હોય કે તમે વાપરો, ખાઓ પીઓ, મોજ કરો, બાકી માને ને બાપને રોટલા બે ટાઈમ હારા દેજો. જિંદગીમાં જો મોડો દી ઉગે તો તમારો ગુલામ થઈ જાવ. બસ મારી આ એક જ, આ તમે માંડવા આવવા ન નાખો તો એમ નથી કહેતો કે આવી કથાયું કરાવો, આ મંદિર બંધાવો, મૂર્તિઓ કરાવો ને ગાયું ગાયું ને ખડ નાખો. એ ગાયોને છે ને ભગવાને મોકલી છે ને ખડની વ્યવસ્થા કરી જ હશે. આપણે આપણે મરી જાય સ્થિતિ ગાયોનું શું થાય? આ ગાયું જે કપાવા જાય છે ને એ બંધ કરાવો તો ખડ જ નીર્યું છે.
જે જીવ ઈશ્વર મોકલે છે ને એની બધી તૈયારી જ હોય છે. તમારો અને મારો માના ઉદરમાં વિકાસ થતો હોય, જન્મ થયા પહેલા બધી વ્યવસ્થા હોય છે. દૂધની વ્યવસ્થા કરી દે, પથારીની વ્યવસ્થા કરી દે, લાલન પાલન કરનારી બધું તૈયાર જ છે. અને સાઠ એસી સો વર્ષ જીવો અને મરી જાવ ને, એ મરી ગયા પહેલા લાકડા તૈયાર છે, ઉપાડનારા તૈયાર છે, ગોઠવનારા તૈયાર છે, દિવાળી મૂકનારા તૈયાર છે, ઘોંકા મારનારા તૈયાર છે. તો પહેલી ને છેલ્લી બે તૈયારી હશે તો વચલી તૈયારી નહીં કરી રાખી હોય. પણ આ હું કરું હું કરું આમાં જેટલાય કહેતા છે આ એમ કર્યું. હું તો એમ કહું છું કે આવા આવા જે ભગીરથ કાર્ય કરે છે ને એને ટેકો ન દો કાંઈ નહીં, પણ નડો નહીં તો ભજન થઈ જાય. અરે જીવવા જેવું મને તો એમ થાય કે હું તો આમ બજારમાં ક્યારેક નીકળું ને અત્યારે સાંજે રાતે, તો આમ બજારમાં કૂતરા હુતા હોય ને તો મને એમ થાય કે આમને નિરાયત નથી. હે એ આપણે રાંધીને ખવડાવવું પડે, એને છે હાથ. પણ ઘસઘસાટ હુતા હોય, છોકરો પરણાવો છે ને ચૂંટણી લડવી છે ને પોંછડું પૂંછડું અમારું સન્માન ન કર્યું ના કાંઈ લોહી ઉકાળા છે અમને. ને કે આપણે જે જોવે એ બધું જોવે છે ને, ખોરાક, હવા, પાણી, ટાઈટ, તડકો બધું આપણને જેમ છે ને એમ જ છે. ચોરાસી લાખ યોની છે એવું કે છે. ચોરાસી લાખમાં રૂપિયા હાટું માયા હાટું બસોડા ભરતો હોય માણા એક જ, કોઈ જીવ બસોડા ભરતો હોય મને બતાવો. અને કોઈ જીવ જો ભૂખો રહેતો હોય તો મને કયો, અને માણાનું ભરાતું હોય તો મને કહો. આપણા જેમ જ નથી, આપણે આપણે જેમ બચાવો એમ આ કૂતરાને, કાગડાને, ભૂંડડાને એને બચાતો હોય જ છે. એનું લાલન પાલન એ કરે છે. બચાવ હોય ત્યાં સુધી એને ખવડાવે, પીવડાવે, એને પાંખું આવે ને ઉડી જાય પછી કે તું તાર રસ્તે હું મારા રસ્તે. હવે આપણે ચાર ચાર પેઢીઓ થઈ હોય તો ચાવી ચાવીઓના જોડા આ ભરાવ્યા હોય. હવે ગુડો ને હરખો રોટલો ખાવો હોય તો હવે હું ચાવીઓને હારે રાખીને કામ છે, પણ નથી છૂટતું નથી, શું કરવું? ભજન છે ને ભજન, જ્યાં જ્યાં ભજન બન્યા ને બાપુ ત્યાં વાતું પડી છે, એમના ભજન બને નહીં કોઈ દી. અને જો બનતા હોત ને તો આપણે, તમને જો કે ખબર છે બધાને, ઓલું આપણે નહોતું જાગ રે માલણ જાગ, જેન પા કાન કરો એને પા સંભળાતું હતું ને, અત્યારે સંભળાય છે? એ આપણું બનાવેલું હતું. અને આ વાણી બાપુ છે ને હજારો વર્ષથી હાલી આવે, પછી બે લાખનો કલાકાર હોય તોય ભલે, મારા જેવો હોય તોય ભલે, આ બાપુ અભાવ નથી આવતો. શું કામ? આ હોનું છે, આ ડાલડા નથી, સોખે સોખું છે, એટલે અભાવો નથી આવતો. હજારો વર્ષથી વાણી હાલી આવે, પણ બાપુ તમને હજી એમ થાય કે હજી સાંભળી, હજી સાંભળી, હજી સાંભળી, આનો અભાવ ન આવવાનું કારણ શું છે? આ સત્ય છે એટલે હાલે છે. નકર આ બાપુ આધુનિક યુગ છે, આ વિજ્ઞાનનો યુગ છે, આ દુનિયા નો હાલવા દે. પણ ભજન મેં કીધું એમ સમજી શકાય એવી બાબત નથી. એના માટે સદગુરુ, હું તમને એક દાખલો આપું કે ભોળાનાથનો દીકરો ગણપતિ, અને ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું, આખી દુનિયાને ખબર છે, બધા જાણે છે. અને પછી કે હાથીનું લગાડ્યું, આપણે ફોટામાં જોઈએ, મૂર્તિમાં જોઈએ, હાથીનું હોય ને ગણપતિને માથું, તો હું એમ કહું છું ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું હોય છે?
વિચારવા જેવું નથી લાગતું. અને માણાના શરીર પર હાથીનું માથું ફીટ થાય તમને કેમ લાગે? પણ સે સાચું, આપણી બુદ્ધિના ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. નકર જે કાપ્યું હોય અહીંયા જ પડ્યું હોય તો હાથીનું કાપીને જો સોટાડી શકતો હોય ભોળોનાથ, તો એ પડ્યું હોય ન સોટાડી શકે. આપણી સમજણ ઘટે છે રામ. અને આ સમજવા માટે જ સદગુરુની જરૂર પડે. હું તો આવા આવા પ્રશ્નો તો બાપુ હારા હારા હું અમુક સાધુ ભેગો બેહું ને, હું તો કેટલાય સાધુને કુમરે નાખી દઉં કે બાપુ આ મને નથી સમજાતું, આનું આમ ચેમ છે? તો કે એ તો નહીં, મને નથી ખબર. હા, હું તો આમ હળવો હળવો કોઈ ન હોય ને તારે એમ આ એમનું નાક જાય એટલે એકલા બેઠા હોય ને તારે એમ કહું બાપુ આમાં હારું મને થોડુંક મૂંઝવે છે. એ કે જે હોય તું તારું કહીને શું આ કાદો ઉખાડીને તાર કામ છે. તો આપણને ખબર પડે કે તમે જાણો છો ઘણું. અરે રામ ડીંગો ડીંગ હાલે. અત્યારે ભક્તિનું છે ને ઓલી વાવણી કરે ને, વાવણી ત્રણ પ્રકારની વાવણી થાય. ઊંડું જાય તો ન ઉગે, ઉપર પીડ્યું હોય તો ન ઉગે, બરોબર પીડ્યું હોય ઉગે, ખેડૂ હોય ને ખબર હોય. તો અમુક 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 સાધુભાઈ આપણે છે ને હજી આપણે હજી અહીંયા જઈને બેઠા ન હોય ને ત્યાં તો વાર્તા એવું મંડે કરવા હો, કૃષ્ણ આમ ને રામ આમ ને રામાયણ આમ, પૂંછડું આમ, ઢોકળું આમ, આપણે એમ થાય કે ઉપર પીડ્યું ઉગે નહીં. અને અમુક બાપુને આપણે એમ કહે ને કે બાપુ આ એક પ્રશ્ન મૂંઝવાય કયો ને કે ભાઈ આ બધી ગહન વાતો તમને ન ખબર પડે. એટલે પછી મને ખબર પડી જાય કે આમનું ઊંડું ગયું જાય ન ઉગે. તમે જુઓ તો અત્યારે બાપુ બોલે તો કોઈ વારો નથી આવવા દેતું. મને તો એટલી ખબર પડે કે માને ને બાપને જાળવી લ્યો, બાકી બધું ગાડું હાલવાનું છે. આપણે કંઈ હાંકી છે એવો કોઈ વહેમ છે નહીં અને એવો વહેમ રાખવો નહીં. એટલા માટે આજે વાણી છે ને એ સવા ભગતની પીપળી જોયું હશે તમે બધા દર્શન કર્યા છે ને કોક દીક ન કર્યા હોય તે બાજુ જઈને કરજો. સવા ભગતે બાપુ એક પ્રજાપતિનો દીકરો કેવું ભજન કર્યું છે એ તમે અહીંયા આવીને જોવો તો તમને ખબર પડે. આ ધર્મની ધજાયો બાપુ. અને જો પોતાના રહી જાય અને એક વાણંદની દીકરી જબુમાં બાપુ કરી ગયા. જુઓ તમે આ દાખલો રહ્યો, આ પચાસથી સાઠ વર્ષની વાત, બહુ લાંબા વર્ષ નથી વી ગયા. ઈ બજાણાની જેલમાં બાપુ જબુમાને સવારામને પૂરે અને ઈ જબુમાં વાણી કરે કે ખૂટલ રે પોરોને વધ્યો ખેત, દુનિયા બતાવે ડારો, મારા નાથ આ ભજનના માર્ગે ચડ્યા ઈ અમારો ગુનો. નરસિંહનું કામ કર્યું, મીરાનું કામ કર્યું, જો આજ મારો નાથ ન આવે તો તો તમને મને આ દુનિયા જીવવા દે. દીદી બાપુ હળાહળ કળિયુગમાં બજાણાની જેલના તાળા તોડ્યા હતા બાપુ. આ સવા ભગત આ તમે જુઓ તો પચાસ વર્ષની વાત, હળાહળ કળિયુગમાં આપણને ભરોસો નથી. એ તો પછી હાંકડીમાં આવીને પછી હનુમાન ચાલીસા ચાલુ કરી તો હનુમાનને ન ખબર હોય કે ત્યાં દીકરા મારા આજ ચાલુ કરી.
એ તો રોજ કરતા હોય તો એ સાંભળે. હાકડીમાં આવો ને કરો એ તો એને બધી ખબર હોય. તમારું ને મારું સર્જન કર્યું છે એને ખબર ન હોય કે તમે જેટલા હાસાસ હોય. પણ જે કરો એ એક ઘડી હાથી ઘડી હાથી મેં પુનિયાદ કાંઈક કરી લેજો, કારણ કે જીવનના બાપુ કોઈ ભરોસા નથી. મોત આવવાનું છે અને મોતથી બાપુ રોવાય નહીં, ડરાય નહીં. એ આવવા રોયે મૂકવાનો છે ને પછી શું રોઈને કામ હોય? એટલે જ્યાં સુધી જીવવાનું હોય ત્યાં સુધી આનંદ કરી લેવાય, મોજ કરી લેવાય. આવા ભજન ભાવ હોય ને આપણે પૈસા પૈસા નો નાખી નાખનારા ઘણાય છે, આપણે આનંદ કરી લેવાય, ભજનમાં મજા આવી. અને બે શબ્દ બાપુ જીવનમાં ઉતરી જાય ને તો આ કામમાં જ્યારે આવે, સ્પેરવ્હીલ ન હોય તેથી જ પંચર પડે. આ કંઈક સાંભળેલું હોય ને તો કોઈક દી કામમાં આવે. આ એટલો ખુમારી માને હોવી જોઈએ, માને એટલો પાવર હોવો જોઈએ. ધરાવીને ધાન ન નીપજે, કુડવીને માડું ન હોય, જેહળ જકરા નીપજે જેની જનેતા. હારી મા વગેરે બાપુ હારા સંતાન કોઈ દી ન થાય. માં છે એ તો માં છે. મોઢે બોલું માં હાથે નાનપણ સાંભળે મલક બધાની મજા પછી કડવી. તમે બે દી બહાર ગામ જાઓ ને, બે દી હાંજ પડે ને ત્યાં તમને કીડિયું સડે. હાલો હાલો હવે ઘરે, હાલો હાલો હવે ઘરે. આ દીકરીઓ અઢાર વર્ષ સુધી બાપના ઘરે રહી હોય અને બાપ લગ્ન કરે ને હરફ કાચડી ઉતારીને વિયો જાય ને વહી જાય, કોઈ દી ન કીધું કે મને આ ગમતું નથી, મારે મારા બાપાની વિયો જવું. સમર્પણ એને કહેવાય. અહીંયા કદાચ તમે અહીંયા પાંચસો હજાર રૂપિયા ઉડાડી દો તો એને સમર્પણ ન કહેવાય. સમર્પણ તો બાપુ દીકરીઓએ જે કર્યું છે ને, મમતાના મહાસાગર છે, માયું છે, એ તો ઠીક છે. અત્યારે ફેશને દી ઉઠાડ્યો છે એટલે બહુ લાંબુ કંઈ કીધા જેવું નથી. પણ હું તો બેનો દીકરીઓને ખાસ કહું, ફેશન કરો, વાપરો, તમને તમારા પૈસા હોય, ભગવાને આપ્યું હોય, ખાઈ પીને આનંદ કરો, પણ બાપુ દેહના પ્રદર્શન ન હોય મારા રામ. હું તો તમને હાથ જોડીને કહું, અને આ કડવું તો લાગવાનું, મારી ભાષા થોડી કડવી છે, પણ દર્દ મટે કડવાથી, ગોળ ખવડાવે દર્દ ન મટે. મારી અમુક વાતો ઘરે જઈને પછી યાદ કરજો, એટલે તમને તમારો અંદરથી આત્મવાદ હા પાડે કે વાત કહેતો હતી વાત સાચી છે. શું તમારે આ આ છે ને રામાયણનો એક તમને કહું કે સીતાજી લક્ષ્મણ રેખા ટપી ગયા અને હરણ થયું, એટલે આપણે નગરી સીતાજીની જ વાતો કરી છે. આપણે આપણે લક્ષ્મણ રેખા ન હોય આ સંસારમાં, આપણી લક્ષ્મણ રેખા એવું ન હોય. દીકરાને હોય, બાપને હોય, ને માને હોય, ને દીકરીને હોય, ને વહુને હોય. બાપુ જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. કોઈને પાવર હોય તો કાઢી નાખજો. આ દીકરીને દીકરીની રીતે રહેવું પડે, બાપને બાપની રીતે રહેવું પડે, વહુને વહુની રીતે રહેવું પડે. બાપુ જે મર્યાદા તૂટી જાય ને એ લક્ષ્મણ રેખા ટપી ગયા જ કહેવાય. અને ટપી ગયા પછી પાડોશીએ તમારા ઘરના સકન ન લે બાપુ, સમજી લેજો કે આ તમારું હરણ થઈ ગયું. રાવણ મરી ગયા એવું વિચારતા જ નહીં. રાવણ તો ગામો ગામ છે, અમે તો બધે જાય અમને નહીં ખબર પડતી હોય, બધે છે. એમ ઘરની વાત ઘરમાં રખાય, બસ મને એટલી ખબર પડે. એકતાની જરૂર છે. મારો કહેવાનો અર્થ એ છે, એકતા જ્યાં હશે ને ત્યાં બાપુ એક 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 કઠિયારો છે ને કુવાડા ટીપાવીને નીકળ્યો.
એટલે જંગલના ઝાડવા હતા ને નાના નાના, એ ઝાડવા રોવા માંડ્યા. એટલે મોટા ઝાડવા હતા એને કીધું, એટલે કે હું કામ રોવો છો? એ કે ઓલો કઠિયારો કુવાડા ટીપાવી ગયો ને કે વહેલો મોડો આપણને કાપી નાખશે. તેથી વૃદ્ધ ઝાડવાએ બહુ સરસ જવાબ આપ્યો હતો ભાઈ. એ કે કઠિયારાની એ તાકાત નથી ને કુવાડાની એ તાકાત નથી, પણ માલપા હાથા આપણા હશે, જોજો હાથા ન થાવ તો કોઈ નહીં કાપી શકે. એમ કવાડામાં બાપુ હાથા લાકડાના હોય, નકરા કવાડા ગમે એમ મહેનત કરો તો ન કપાય. એમ આપણા કુટુંબમાં જેથી વિખવાદ જાગે ને તેથી અંદર ઉતરીને જોજો એકાદો હાથો આપણો હોય, નકર જો એકતા હોય તો કોઈની તાકાત નથી કોઈ કુટુંબ સામું જોઈ શકે. પછી સમાજ કોઈ બી હોય, કોઈ બી સમાજ બાપુ એકતા હોય ને એની જ મજા છે. તમે આ રામાયણ આ રામાયણ તમે જોવો તો ખરા, રામ જેદી વનમાં ગયો ને તેથી અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી. નોખી નોખી માયુના છોકરા હતા બાપુ, કેટલો રાગ છે વિચાર તો કરો. હે, નકર અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે, ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા, લક્ષ્મણ કે મારે નથી જોતી, ભરત કે મારે નથી જોતી. અયોધ્યાની આવી ગાદી બાપુ કોઈ ધણી નહોતો. નોખી નોખી માયુના છોકરા. હવે એક માના બે હોય તો ખૂંટિયા ઘોડે કાતરતા હોય. બોલો આપણને એમ થાય ગાવડા મારા દીકરા ચારે બડા કરે, કઈ નક્કી નહીં.